નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. અમદાવાદની સેવન ડે સ્કૂલ વિવાદ, બીજા દિવસે શાળાની બહાર દેખાવો, લોકોએ પૂછ્યું ક્યાં છે હર્ષ સંઘવી? ગુરુવારે પણ સેવન ડે શાળાની બહાર દેખાવા ચાલુ રાખ્યા હતા. અમદાવાદના ખોખરિયા વિસ્તારમાં આવેલી સેવન ડે સ્કૂલ ખાતે ગુરુવારે પણ ઉગ્ર વિરોધ અને તણાવભર્યા માહોલ જોવા મળ્યો હતો. અહીં સેંકડો સંખ્યામાં વાલીઓ તથા દેખાવકારો પહોંચ્યા હતા અને શાળાના મેનેજમેન્ટ પાસે કાર્યવાહીની માગ કરવામાં આવી હતી. વાલીઓનો આક્રોશ જોતા પોલીસ દ્વારા ચાંપતો સુરક્ષા બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો તથા દેખાવકારોને ડિટેઇન કરવામાં આવ્યા હતા. જી હા મિત્રો, બીજી બાજુ ગુજરાતના રાજ્યકક્ષાના શિક્ષણ મંત્રી પ્રફુલભાઈના કહેવા પ્રમાણે આ ઘટના માટે માત્ર શાળા કે વાલી પર દોષ ઠોળાવો ન ચાલે, પરંતુ વિદ્યાર્થી શા માટે આવું આચરણ કરે તેના માટે સમગ્ર સમાજે ચિંતન કરવાની જરૂર છે. મંગળવારે સેવન ડે સ્કૂલમાં વિદ્યાર્થીએ તેને સહપાઠી તીક્ષ્ણ હથિયાર વડે ઈજા પહોંચાડી હતી. એ પછી સારવાર દરમિયાન વિદ્યાર્થીનું મોત થયું હતું. આ કેસને તપાસ અમદાવાદના ક્રાઇમ બ્રાન્ચે સોંપવામાં આવી હતી, જે હત્યાની તપાસ કરશે તથા શાળાને પુરાવા નાશ કરવાનો પ્રયાસ કર્યા છે કેમ કે તેને પણ તપાસ કરશે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.